પાદરાના દાજીપુરાની શાળામાં 40 વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર 1 જ શિક્ષક. ઉમેદવારોને ગામમાં પ્રવેશવા નહીં દઈએ કહીને ગ્રામજનોનું કલેક્ટરને આવેદનપત્ર. ચૂંટણી નજીક આવતા જ નાગરિકો પોતાની તકલીફ રાજકીય પક્ષો સમક્ષ રજૂ કરતા હોય છે. પાદરાના જાસપુર નજીકના દાજીપુરા ગામમાં શિક્ષકોની ઘટના કારણે બાળકોના અભ્યાસ પર માઠી અસર પડી રહી છે. દાજીપુરા ગામની શાળામાં ધોરણ 1થી 5માં 40થી વધુ બાળકો ભણી રહ્યા છે. જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આગામી ચૂંટણીમાં બહિષ્કાર કરવાની પણ તૈયારી ગ્રામજનોએ બતાવી છે. દાજીપુરા ઉપરાંત 7 ગામોમાં પણ શિક્ષકોની ઘટ હોવાની રજૂઆત કરાઈ છે. ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકોની સંખ્યા વધારવાની માંગણી સાથે ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં ગ્રામજનો દ્વારા છેલ્લા 6 મહિનાથી શાળામાં શિક્ષકની માંગણી કરી રહ્યા છે. 31 માર્ચ સુધી તેઓની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી 1 એપ્રિલ વાલીઓ પોતાના બાળકોને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ લઈ ત્યાં ભણવા બેસાડશે. જ્યાં સુધી શિક્ષકોની નિમણૂક નહીં કરવામાં આવે ત્યાં સુધી પ્રચાર માટે ઉમેદવારોને અમે ગામમાં પ્રવેશવા દઈશું નહીં અને ગ્રામજનો મતદાનનો પણ બહિષ્કાર કરશે.
અમે આજે અમારા ગામમાં એક શિક્ષક છે, એક શિક્ષકની ઘટ છે, એના માટે 6 એક મહિનાથી અમે રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને, ડીઓ સાહેબને, જિલ્લા શિક્ષણ સમિતિમાં, પણ આ દિન સુધી કોઈ પણ એક શિક્ષક અમને ફાળી આપતા નથી. અને આ એક બહુ મોટો પ્રાણ પ્રશ્ન છે શિક્ષકનો. એક મારું એકલું ગામ નથી, પાદરા તાલુકામાં 7 સ્કૂલો છે, એમાં શિક્ષકની ઘટ છે. રામદેવપુરા, સુલતાનપુરા, અભોર, આનંદપુરા, તડાવો, દુધવાડા, દાજીપુરા, તિથોર અને ધોબીકુવા. અમે જે રજૂઆત કરી તે 9માંથી 2 ગામમાં શિક્ષક ફાળી આપ્યા, પણ હજુ અમારા ગામમાં શિક્ષક હજુ ફાળ્યો નથી. અને ડીઓ સાહેબ જોડે અમે જઈએ છીએ તો ડીઓ સાહેબ એવું કહેવા માગે છે કે અમારા અંડરમાં કંઈ છે નહીં, સરકાર શિક્ષકો અમને આપતી નહીં, એટલે અમે કોઈ અત્યારે શિક્ષક આપવાના નથી. તો શિક્ષકો વગરના છોકરા ભણશે કે પણ? અમારી એ જ રજૂઆત લઈને આજે આવેદનપત્ર આપ્યું છે સાહેબને. જો આ ત્રીજા મહિનામાં 31 માર્ચ સુધી અમને શિક્ષક નહીં ફાળવે તો અમે ડીઓ કચેરીએ જઈને બધા જ વાલીઓ છોકરાઓને લઈને એમના ભણવા માટે એમના ઓફિસમાં બેહાડશું. આજે એ જ મારે રજૂઆત કરી કે મુખ્યમંત્રી ઓનલાઈન ફરિયાદ કરી, કલેક્ટર સાહેબને પણ ફરિયાદ કરી, ડીઓ સાહેબને ફરિયાદ કરી, બધા જ ખાતામાં ફરિયાદ કરી. ખુદ અમારા ધારાસભ્યશ્રીને પણ અમે રજૂઆત કરી છે, પણ એમના પરથી પણ કંઈ કોઈ જાતનો જવાબ મળ્યો નથી. કંઈ એમને કંઈ સંકલનમાં વાત કરી કે મુખ્યમંત્રીને વાત કરી શિક્ષકો માટે, કેમ કે મારા ગામ એકલું નહીં, પાદરા તાલુકાના 7 ગામ છે. બહુ મોટો આ એક ચેલેન્જ જેવો પ્રશ્ન છે, કેમ કે આવતા વર્ષમાં પહેલા ધોરણમાં છોકરાઓ મૂકવા માટે વાલીઓ ના કહે છે, કેમ કે ભણતર બગડી રહ્યું છે, કોઈ ભણવા માટે શિક્ષક જ નથી અમારા ગામમાં. તો ચેતનસિંહ ઝાલા અમારા પાદરાના ધારાસભ્ય છે, એમને પણ રજૂઆત કરી છે, એમને કહેવડાવ્યું પણ છે તો કે આ ચૂંટણી પછી કંઈક રજૂઆત કરશું કે, પણ હવે ચૂંટણી તો 3 મહિનાની જે પ્રક્રિયા છે, 6 મહિના અમે બગાડ્યા છે અમારા. હવે કાલે ચૂંટણી પ્રચાર કરવા માટે આવશે તો અમે એમાં કારા વાવટા અને વિરોધ કરવાના છે.
અમારા ગામ પાસે દાજીપુરા, જાસપુર આવે તારે પ્રચારમાં અહીંયા, કારણ કે શિક્ષક જ આપવું નહીં, કામ કરવું નહીં, કશું કરવું નહીં ગામનું, અને ચૂરવાટ લેવા માટે આવા છે નેતાઓ ખાલી.
બહિષ્કાર કરશો ખરા વોટિંગ?
બહિષ્કાર કરવાનો દાજીપુરા ગામમાં.
શું નામ આપણું?
દિલીપ ગોહિલ.